તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પાટણ,બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનો વિનાશ. જી હા મિત્રો, ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાથી ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં 2025થી ચોમાસા દરમિયાન 7 સપ્ટેમ્બર સુધી લગભગ 107% વરસાદ વરસી ગયો છે અને ભારતીય હવામાન વિભાગ ખાતાએ કહેવા મુજબ રાજ્યના ચોમાસામાં હજુ પણ સક્રિય છે. તેનો અર્થ એવો છે કે ભાદરવા મહિનાનો અડધો વીતી ગયો છે હોવા છતાં પણ રાજ્યમાં હજુ વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો પાટણ,બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં વરસાદના કારણે ભારે ખાન ખરાબી સર્જાઈ છે. પાટણના સાતલપુર તાલુકામાં વરસાદનો ભારે વિનાશ વેર્યો છે. સાતલપુરના વોવા ગામમાં વરસાદનો વિરામ બાદ પણ હવે વોવા ગામમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં બસ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી 16 ઇંચથી વધુ વરસાદ પડેલા ધોધમાર વરસાદે વાવ, થરાદ અને સુઈગામના તાલુકામાં ભારે તારાજી સર્જી છે. જી હા મિત્રો, જોકે ભાદરવા મહિનાના ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હોવો તેવા આ પહેલો બનાવ નથી. છેલ્લા એક દાયકાથી માત્ર 3 જ વર્ષ એવા રહ્યા છે જ્યાં રાજ્યમાં સપ્ટેમ્બર કરતાં જૂન મહિનામાં વધારે વરસાદ પડ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.